હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે શનિવાર, તારીખ છે 13-9-2025 અને આજની ડુંગળીની આવકની વાત કરું તો લાલ ડુંગળીની 3800 ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની 700 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે લાલ અને સફેદ ડુંગળીની તાજા બજાર ભાવ જોવા જવાના છે. આજ વિડીયોની અંદર બે હરાજી તમને જોવા મળવાની છે. વિડીયોને એન્ડ સુધી જોજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો પડી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર? સબસ્ક્રાઈબ કરી નાખો અને આ ચેનલ સાથે જોડાઈ જાઓ, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની અપડેટ, હરાજીની વિડીયોઝ, અધર અપડેટ મળે છે, બરોબર? તો સબસ્ક્રાઈબ કરીને રાખો, જેથી કરીને તમને અપડેટ ડેઇલી ડેઇલી વિડીયોના માધ્યમથી મળતી રહે. તો આજના શું બજાર ભાવ છે, આપણે લાઈવ વિડીયો જોવા જઈ રહ્યા છીએ હરાજીમાં. બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયોને એન્ડ સુધી જોજો, બરોબર?
52, 53, 54, 55, 56, 57, 58 રૂપિયા, 257, 57, 58 એના 59, 60, 61, 62, 63, 63 રૂપિયા, 263, 63 રૂપિયા, 263, 63, 64, 264, 64 રૂપિયા, 64 ને 65, 66, 67, 70, 70, 72, 73, 74, 274, 75,
ઓલા કરતા સારું છે. આ મીડિયમ ન આવું જ આવે રોજ. થાય ભાઈ, વ્યાજબી કર.
આ તો મોટું નીકળ્યું ભાઈ.
275, 200 માલ સારો છે. 275, 75 ને અભય 75 ને 76, 80.
ભાઈને
300 રૂપિયા થયા છે આ માલના. 300 રૂપિયા થયા છે આ માલના.
119, 19 રૂપિયા, 119, 119, 19 રૂપિયા, 120, ધીમે ધીમે, 120, 21, 21 રૂપિયા, 121, 21 રૂપિયા, 121, હા, 21 રૂપિયા પોપટલાલ, 121,
ઉભા રહો, બોલે હે આમે. કોરું મળશે જ નહીં આવો.
કેટલી થેલી છે?
21 રૂપિયા, 121
101 થેલી હે ભાઈ, ઉભા રહો.
22, 23 એના, 24, 25 એના.
થેલી કેમ? થેલી લાવ રે ભાઈ.
લા ભાઈ, માલ નીકળ્યો એ ભાઈ, માલ નીકળ્યો.
અમરેલી છે આ, કઈ આને નો થાય આને.
25 રૂપિયા, 125, 25 રૂપિયા, 125, આપી દઉં.
માલ નીકળ્યો, માલ.
ત્રણ વાર પૂછા.
125 રૂપિયા થયા છે આ માલના.
ભાઈ, પોસ્ટન કરી.
કેટલા સાહેબ દાદા? ભાઈ
જો આવી આવો.
160, 300 રૂપિયા, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 ને 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 ને ખાલી કરો.
થેલી કેટલી છે? એક કરી એક.
એક 301 1 રૂપિયા 302 ધીમે ધીમે 3 4 5 6 6 રૂપિયા 306 6 રૂપિયા 306 306 6 રૂપિયા 306 6 ને ત્રણ વાર.
હા, રાજ.
306 રૂપિયા.
રાજ.
એ દાદા ડિમાન્ડ આપો દાદા. કેટલા મેકું?
67 થેલી ભાઈ, 67 થેલી.
200 200 200.
200 રૂપિયા. 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 ને 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 મોઢેથી ઘરે 20 રૂપિયા 220 20 રૂપિયા 220 ને 25 26 27 28
11 11 ઓમું મોઢે બોલે. 25.
નો મળે આવો માલ જ નો મળે.
31 32 34 35 36 38 40 42 42 રૂપિયા 242 42 રૂપિયા 243 43 રૂપિયા 243 43 ને 44 ધીમે ધીમે 44 45 46
ચાંદી જેવો માલ.
મળે નહીં કોઈને આમ.
47 49 50 51 52 53 53 રૂપિયા 253 53 રૂપિયા 54 55
થેલી કેટલી?
67 થેલી હેલા ભાઈ.
57 58 59 60 61 62 63 63 રૂપિયા 263 63 રૂપિયા 263 ને ભાઈ ફર 263 ને ત્રણ વાર રાજ.
આ મળે જ નહીં આ કોઈ દી આવું.
263 રૂપિયા.
રૂપિયા 195 95 96 99 200 2 3 4 5 6 7 7 રૂપિયા બોલવા 207 7 રૂપિયા બોલવા 207 7 રૂપિયા બોલવા 207 7 રૂપિયા 207 7 રૂપિયા 8 9 10 11 12 13 14 15 16 17 18 19 22 22 રૂપિયા 222 ચૌધરી 22 23 24 25 26 27 28 29 30 31 32 35 38 38 રૂપિયા 238 38 રૂપિયા 2 38 38 રૂપિયા બોલવા 238 38 રૂપિયા બોલવા 238 39 40 41 42 43 44 45 45 રૂપિયા 246 બોલભાઈ 46 રૂપિયા 246
246 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
બોલભાઈ 62 રૂપિયા 162 62 રૂપિયા તમારા બારિયા 62 રૂપિયા 162 162 70 72 75 79 80 80 રૂપિયા 180 80 રૂપિયા બોલભાઈ 180 85 84 85 86 89 90 92 92 રૂપિયા બોલભાઈ 192 92 રૂપિયા
લખની લખો. ઠીક.
હાલો સારું છે ભાઈ.
192 રૂપિયા બોલભાઈ 193 93 રૂપિયા 94 95 96 96 રૂપિયા બોલભાઈ 1 96 96 રૂપિયા
હાલો ને સાહેબ, સારું છે. 201 માં વેચાણું એ ભાઈ.
200 રૂપિયા 200 200 રૂપિયા બોલભાઈ 1 1 રૂપિયા બોલભાઈ 201 ત્રણ વાર બોન્ડ
201.
201 રૂપિયા ભાવ.
બે ને એક.
30 રૂપિયા 130 30 રૂપિયા બોલભાઈ 130 30 રૂપિયા 31 31 રૂપિયા બોલભાઈ 132 33 34 35 36 38 39 40 40 રૂપિયા 141 41 42 43 44 48 50 52 52 રૂપિયા બોલભાઈ 152 53 54 50 56 57 57 રૂપિયા 157 હા હા 58 59 60 59 ત્રણ વાર
159 રૂપિયા ભાવ આવે છે મિત્રો. મોડું થઈ ગયું મારે.
8 રૂપિયા 208 9 10 11 12 13 14 15 15 રૂપિયા 215 15 રૂપિયા. બોલું સેલું સ્ટેશન ત્રણ વાર એમાં 215
એટલે 215 રૂપિયા ભાવ આવે છે.
રૂપિયા 92 92 રૂપિયા બલભાઈ 92 92 રૂપિયા બલભાઈ 92 92 રૂપિયા બલભાઈ 92 1 2 92 92 જેને માગણી છે બાપા. 60 રૂપિયા, 60, 60 રૂપિયા બોલભાઈ, 60, 5, 2, 100, 5, 60, 68, 70, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા બોલભાઈ, 72, 72, 75, 75, રૂપિયા, 81, 81, 90, 80,
80 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
22 રૂપિયા, 122, 22 રૂપિયા બોલભાઈ, 122, 22 રૂપિયા બોલભાઈ, 122, 22 રૂપિયા બોલભાઈ, 122, 22, 23, 24, 25, 26, 28, 29, 29 રૂપિયા બોલભાઈ, 129, 31, 31, 40, 42, 42, 42 રૂપિયા બોલભાઈ, 142, 43, 44, 45, 46, 47, 48, 48, 48 રૂપિયા અહીંયા, 48, 49, 49 રૂપિયા બોલભાઈ, 50, 51, 52, 53, 54, 50, 55 રૂપિયા, ત્રણ વાર આરતી, 155.
155 રૂપિયા ભાવ હોય છે.
રાજુભાઈ 79 ના 72 રૂપિયા, 72, 72, 72 રૂપિયા બોલભાઈ, 72.
80 રૂપિયા ભાવ હોય છે ખાલી મિત્રો.
90, 90, 91, 92, 99, 202, 2 રૂપિયા બલભાઈ, 202, 2 રૂપિયા બલભાઈ, 202, 2 રૂપિયા બલભાઈ, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 211, 11, 12, 13, 14, 15, 16, 17, 17 રૂપિયા, 217, 17 રૂપિયા બલભાઈ, 217, 17 રૂપિયા, 18, 19, 20, 22, 22 રૂપિયા, 222,
એનું મેં કીધું લોહી લીધું નહોતું.
222 રૂપિયા ભાવ હોય છે.
192, 92 રૂપિયા બલભાઈ, 192, 92 રૂપિયા બલભાઈ, 192, 92 રૂપિયા બલભાઈ, 192, મેહુલભાઈ 92. નહીં ચાલે એમ. 71 રૂપિયા, 72, 80, 82, 84, 85, 86, 90, 90 રૂપિયા બલભાઈ, 190, 90 રૂપિયા, 92, 93, 84, 55, 55 રૂપિયા બલભાઈ, 150, 55 રૂપિયા નાખો સિરાજભાઈ, 55 રૂપિયા બલભાઈ, 150, 55 રૂપિયા બલભાઈ, 155, 95,
મનસુભાઈ કેટલા થયા?
55 રૂપિયા, 150, 55 રૂપિયા બલભાઈ, 96, 96 રૂપિયા બલભાઈ,
56 55 હતા તો 100 આપી દો.
95, 95 રૂપિયા, 195, 95.
હા, હરખો જ બોલે ને હરખો સંભળાય. એટલે મોટે તમે 56 કર્યા ભાઈ.
192 પેલા હતા, બે ઉગા નીકળ્યા એટલે રિવર્સ આવી.
એવું નથી, ચારે નતો નીકળ્યો કે તેલી નવી ચારે નીકળ્યો.
ઉગો નીકળો છો ભાઈ ખાન, ઉગો નીકળો છો ભાઈ પેલા. એ ભાઈ ઉગો નીકળો છો પેલા, એવી વાત નથી.
નીકળ્યા માટે તમને
મૂકવા જવાનું ક્યારેક આવી જાય ને તો લખવું પડે. પણ પેલા ઉગો નીકળો તો એમ કહું, 92 સાચા હતા પેલા મારા, પછી ઉગો નીકળો એના તો 80 મૂક્યા મેં.
બે બે થેલી 92 પછી નીકળો તો પછી પાછા
95 લખો ભાઈ પાસે.
95.
ભાઈ તું હરિયા રાણા કહી દે.
195 રૂપિયા ભાવ આવે છે મિત્રો.
બોલ ભાઈ 2 52 52 રૂપિયા બોલ ભાઈ 252
25 30 ઉપર માલ લો ભાઈ.
ભાઈ 52 42 32 22 32 32 રૂપિયા બોલ ભાઈ 232 32 રૂપિયા બોલ ભાઈ 232 32 33 33 રૂપિયા બોલ ભાઈ 233 33 રૂપિયા બોલ ભાઈ 233 34 34 35 36 48 39 40 43 43 44 45 46 48 50 50 રૂપિયા બોલ ભાઈ 250 50 રૂપિયા બોલ ભાઈ 2 50
સારું છે ભાઈ કનુભાઈ.
કેમ લાગે જાહે?
50 રૂપિયા બોલ ભાઈ 51 52 53 54 50 56 58 59 60 62 62 રૂપિયા બોલ ભાઈ 262 62 રૂપિયા બોલ ભાઈ 262 62 રૂપિયા 262 62 રૂપિયા બોલ ભાઈ 2 62 62 રૂપિયા બોલ ભાઈ 262 62 1 64 5 60 68 69 70 70 રૂપિયા 270 70 રૂપિયા બોલ ભાઈ 270 71 72 73 74 75 78 69 80 80 રૂપિયા 280 80 રૂપિયા બોલ ભાઈ 280 80 રૂપિયા 280 80 રૂપિયા બોલ ભાઈ 280 80 રૂપિયા માલ છે 80 રૂપિયા 280
ઉપર માલ છે ભાઈ કનુભાઈ, સારું છે સારું છે ભાઈ કનુભાઈ, ઉપર માલ છે ભાઈ, સારું છે કનુભાઈ.
280 રૂપિયા ભાવ આવે છે આ વકલના.
121 જો લગી વાળા આવી જાય. 21 રૂપિયા 121 21 રૂપિયા 121 21 રૂપિયા બોલ ભાઈ 1 21 21 રૂપિયા બોલ ભાઈ 121 22 23 24 25 26 27 28 29 31 32 33 33 રૂપિયા
એ બરોબર હરીભાઈ બરોબર છે. 22 કરો હાલો. 34 કરો હાલો.
35 36 37 37 લખો સીઆરએમ 37
137.
29. 40 40 40 40.
32 32 રૂપિયા 140 40 રૂપિયા બોલ ભાઈ 140 40 રૂપિયા બોલ ભાઈ 1 40 40 રૂપિયા બોલ ભાઈ 140 41 41 42 43 44 45 46 48 50 52 52 રૂપિયા બોલ ભાઈ 152 52 રૂપિયા 153 54 50 56 56 રૂપિયા 156 57 56 અલી રઝા
156 રૂપિયા ભાવ આવે છે મિત્રો.
192 92 રૂપિયા બોલ ભાઈ 192 82 83 89 90 92 92 રૂપિયા 100 બોલ ભાઈ 192 92 રૂપિયા બોલ ભાઈ 192 92 રૂપિયા બોલ ભાઈ 1 92 92 ચોરા 95 96 99 201 1 રૂપિયા બોલ ભાઈ 201 1 રૂપિયા બોલ ભાઈ 201 1 રૂપિયા બોલ ભાઈ 201
આ કોફી પણ છે, કોફી.
1 રૂપિયા બોલ ભાઈ 202 3 4 5 5 રૂપિયા બોલ ભાઈ 205 5 6 7 8 8 રૂપિયા બોલ ભાઈ 208 8 રૂપિયા બોલ ભાઈ 208 3 12 1 2 208. બીજી ડિમાન્ડ મૂકીને તો હરાજી હાલે.
208 રૂપિયા ભાવ આવે છે મિત્રો.
50 50 રૂપિયા બોલ ભાઈ 250 50 રૂપિયા બોલ ભાઈ 250 50 રૂપિયા 2 50 50 રૂપિયા બોલ ભાઈ 250 52 53 54 50 56 58 59 60 112 13 105 4 68 69 69 રૂપિયા 269 69 રૂપિયા બોલ ભાઈ 2 69 71 72 76 77 77 રૂપિયા બોલભાઈ 277 77 રૂપિયા બોલભાઈ 2 77 રૂપિયા બોલભાઈ 277 78 78 રૂપિયા બોલભાઈ 278 88 88 રૂપિયા 288 રૂપિયા બોલભાઈ 288 88 88 રૂપિયા 288 88 રૂપિયા બોલભાઈ 288 89 89 89 99 કરી નાખો ચૌધરી, નહીં આવે. 99 99 રૂપિયા 200 99 રૂપિયા બોલભાઈ 200 300 300 9 9 9 રૂપિયા બોલભાઈ 309 9 રૂપિયા બોલભાઈ 309 9 9 રૂપિયા 309 9 રૂપિયા બોલભાઈ 309 9 રૂપિયા બોલભાઈ 309 9 રૂપિયા 9 રૂપિયા 309 9 નહીં તમારા નથી બાપા. 9 9 રૂપિયા 309 10 10 ઓગણી કરો છો 15 16 17 17 રૂપિયા 300 17 17 રૂપિયા 3 17 ત્રણ વાર આરતી.
શીખી ગયા બોલતા.
317 રૂપિયા.
317 રૂપિયા ભાવ આવ્યો છે.
232 32 રૂપિયા બોલભાઈ 232 32 રૂપિયા બોલભાઈ 232 32 રૂપિયા 232 32 રૂપિયા બોલભાઈ 232 32 રૂપિયા બોલભાઈ 233 34 35 36 38 39 40 42 43 44 45 46 46 રૂપિયા 246 46 રૂપિયા 2 46 46 રૂપિયા બોલભાઈ 246 47 48 49 50 52 53 54 58 59 60 60 રૂપિયા 260 60 રૂપિયા બોલભાઈ 260 60 61 61 રૂપિયા બોલભાઈ 261 61 રૂપિયા બોલભાઈ 261 61 રૂપિયા 262 5 રૂપિયા 63 64 5 60 68 69 69 રૂપિયા બોલભાઈ 269 69 રૂપિયા બોલભાઈ 269 70 71 રૂપિયા બોલભાઈ 271 72 72 73 73 રૂપિયા બોલભાઈ 273 73 74 રૂપિયા બોલભાઈ 274 74
ઉપર માલ ચાલો ભાઈ. સારું છે ભાઈ, સારું છે ભાઈ, સારું છે ભાઈ. સુપર માલ છે ભાઈ, સારું છે. બીજાના છે
ત્રણ વાર
274 રૂપિયા ભાવ.
ભાઈ.
22 રૂપિયા 122 22 રૂપિયા બોલભાઈ 122 22 રૂપિયા બોલભાઈ 122 22 રૂપિયા 122 22 રૂપિયા 122 22 રૂપિયા 122 22 રૂપિયા બોલભાઈ 122 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 38 39 39 ત્રણ વાર યુનિવર્સલ.
એ ભાઈ સારું છે ભાઈ. પાટે એવા સારું છે.
139 રૂપિયા ભાવ આવ્યો.
172 બારિયા 72 રૂપિયા 172 72 રૂપિયા બોલભાઈ 172 72 રૂપિયા 172 72 રૂપિયા 73 24 275 રૂપિયા બોલભાઈ 175
આ બારૈયા ઈ જ છે.
75 રૂપિયા 175 રૂપિયા બોલભાઈ 75 88 79 81 82 84 85 86 88 90 91 92 95 95 રૂપિયા.
ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો, ઉભા રહો. મનુભાઈ બોલો ને મનુભાઈ.
હાલતું હોય એ બોલે. 96 97 98 99 200 બારિયા 200 એ પોગી જુઓ.
200 પૂરા બેવડી.
200 રૂપિયા 200 200 રૂપિયા બોલભાઈ 200 200 રૂપિયા સિરાજભાઈ ના 200 રૂપિયા 200 200 1 2 3 4 5 6 8 રૂપિયા 207, 8 રૂપિયા બલભાઈ 208, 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 8 રૂપિયા બલભાઈ 209, 9, 10, 11, 12, 13, 14 રૂપિયા, 15 રૂપિયા 215,
સારું છે, સારું સારું છે. આને મારી દો. હાલે
15 રૂપિયા 215, 15 રૂપિયા બલભાઈ 215, 16, 16 રૂપિયા બલભાઈ 216, 17, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા 223, 23 રૂપિયા બલભાઈ 223.
સારું છે, સારું છે,
તમારા નથી.
સારું છે,
24, 25, 26, 27, 28, 28 રૂપિયા 228, 29, 30, 31, 32, 33, 33 રૂપિયા 233, 33 રૂપિયા 34, 35, 36, 38, 39, 40, 41, 40, 40, ત્રણ વાર.
સારું છે, સારું છે.
240 રૂપિયા ભાવ હોય છે.
માલ આવ્યો હો ભાઈ.
પીળી પત્તી.
252 મૂકી દો ભાઈ. ભાઈ દીવ વાળા અહીંયા આવી જાજો. મંજી ક્યાં છે?
દીવવાળા.
દીવ વાળા
હાલો ભાઈ, 14 થેલી. હાલો ટોપ માલ.
14 ઠેલી.
કેટલા? 51 રૂપિયા 151, 51 રૂપિયા બલભાઈ 152, 53, 54, 58, 59, 60, 61, 51 રૂપિયા 151, 51 રૂપિયા બલભાઈ 151, 5, 1, 6, 5, 7, 68, 69, 71, 72, 75, 74, 78, 69, 81, 82, 84, 85, 86, 89, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 15 રૂપિયા 215. ફોન કરું તમે. 15 રૂપિયા 215, 15 રૂપિયા બલભાઈ 215. 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા મંજીભાઈ, 21 રૂપિયા 221.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
221 પીળી પત્તી. ક્વોલિટી જોઈ શકો છો.